અહં
કરીષ્યે તન્મે મનઃ શિવ સંકલ્પ મસ્તો. ઠલવી
જલ છોડી દો, ચંદ્ર દિવા કરો. મનુષ્ય માત્ર જે કોઈ જન્મ ધારણ કરે છે એની આયુષ્ય નિર્માણ ભગવાને કરેલી છે, પણ જેનું સ્થાપન પૂજન આપણે કરી રહ્યા છીએ, જેની શિલાનું રોપણ કરી રહ્યા છીએ, સૂર્ય તપે જ્યાં સુધી ચંદ્ર તપે ત્યાં સુધી અમારું આ મંદિર અઢી પેઢી દિવસે ને દિવસે થાય એવા ભાવથી આ મંદિરનું આજ અમે ખાતમુહૂર્ત કરી રહ્યા છીએ. અને શિખર માથે છેલ્લી ધજા છે, તો પેલો પાણો જેને મૂક્યો હોય ને એની યાદ ગામ આખું નગર નિર્માણ પામ્યું હોય. તો આની અંદર પણ ઘણા વ્યક્તિઓ એવા છે કે જેને પેલો વિચાર આવ્યો હોય કે ગામની મધ્યમાં આવી, પછી એને જેમ તમે બળ આપો એમ સંકલ્પ વિસ્તાર પામે. તો આજે પ્રથમ શિલાનું આપણે પૂજન હોય, પાણીની ચમચી ભરી રાખો, ત્રણ વાર વિષ્ણુ ભગવાનનું સ્મરણ કરો. યાવત ચંદ્ર દિવાકર પ્રથમેન્દિન્યામ ભગવાન રામ પંચાત દેવતાનામ શિલા પૂજનાખ્યર્થન કર્મહં
કરીષ્યે.
ચમચી છોડી દો, ડાબા હાથની અંદર સરસોના દાણા રાખી.
થાળીમાં
તો આપણે અત્યારે જે કાર્યમાં સહભાગી થયા છે એવા સત્કાર્યની અંદર આપણા બધાનું મનોબળ મજબૂત હોય ત્યારે જ આ કાર્ય સિદ્ધ બને છે. એટલે બધાએ ત્રણ વાર વિષ્ણુ ભગવાનનું સ્મરણ કરવું. વિષ્ણુ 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 હરે અષ્ટાવિંશતિ તમે કલિયુગે કલિપ્રથમ ચરણે ભરુલોકે વૃતખંડે શક્રો દેવે દંડકારણ્યે.
પાણીનો લોટો છે એ ચાલો હાથમાં ફૂલ શોભા રાખો. પછી વરુણ દેવતા પાણી, હવે આપણે પાણીની પૂજા કરવાની. હરિ ઓમ
સર્વ પાપઘ્નમ પ્રણતોસ્મિ દિવાકર ગુરુસ્વ ગગનમલ્લે સવિત ભાસ્કર ગુરુ વિષ્ણુ દેવાલા તોરણ બંધાઓ
ધ્યાન ધરી જવાનો. શાંતાકારમ
શુભાંગમ
પગે લાગેલી નમસ્કાર.
ગૌરી તમેવ શશમૌલિમૃતनं સમર્પયામિ.
કંકુવાળી આંગળી કરી પધરાવો. હરિ ઓમ દીપાદુર્ધ્વા ઉદયપુર બાર થાળીની બહાર મૂકો.
તેને ગણપતિ દાદા
વ્યવહાર કે પાણીની શબ્દ ભરી રાખો. અનેના પૂજન પૂજન સાંગા સપરિવાર ગણપતિ બોલો ગજાનન ગણપતિ
મહારાજ કી જય.
મહત્વ રહેલું છે. જ્યાં જ્યાં સાધુ સંતો મહાત્માઓની પધરામણી થાય, બ્રાહ્મણોની પધરામણી થાય, ત્યાં.
ખજય શાંત
વનદાય શાંતિ વિશ્વે દેવા શાંતિ બ્રહ્મ શાંતિ સર્વગુ શાંતિ શાંતિરેવ શાંતિ સામા શાંતિ
શાંત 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 ભવ.
બધા ભૂદેવોએ બહેનોને જમણા હાથે કાંડું બાંધવું, યજમાનને જમણા હાથે અને પડકે બેઠા બહેનોને જમણા હાથે કાંડું બાંધવું. જે કોઈ ભક્તોને ભાઈ યજ્ઞનું કાંડું બાંધવું હોય તો એક ભૂદેવ અમારા ત્યાં હમણાં આવે છે, ફરજિયાત નથી. બ્રાહ્મણને ભેટ આપવી હોય તો કાંડું બંધાઈ જાય એટલે યથાશક્તિ જે તમને ઠીક લાગે એ ત્યાં ભેટ આપવી અને કાંડું બાંધી લેવું. યજ્ઞમાં પધારેલા કે ભાઈ યજમાનો 5 મિનિટ.
પંચાયત સદસ્ય.
શિવલાલભાઈ, શિવલાલભાઈ.
મહેમાનોને ગામના આગેવાનો.
ત્યાર પછી શુક્ર એટલે ઉગરો.
સર્વશાસ્ત્ર પવત્સર ભાર્ગવં
એ ભાઈ ઓમ હરિ શુક્રાય 2081ના માસાનાં માસે શુભકારક વૈશાખ માસે શુભે શુક્લ પક્ષે તૃતીયાયામતિથૌ વારસે સૌમ્ય નામ બુધવાસરે. બધાએ મનમાં પોતાની અટકનું ઉચ્ચારણ કરવાનું, પોતાનું નામ મનની અંદર બોલવાનું, પોતાના માતા પિતાનું નામ મનની અંદર બોલવાનું. અમુક નામ યજમાનો હમ સપરિવારસ્ય દીર્ઘમાયુ. દાતારમિન્દ્રમવિતારમિન્દ્રમો હવે હવે સૂરમ સુયામિ શુક્ર પુરુહુતમિન્દ્રકુશસ્તિનો મદવાધાત્િન્દ્ર અગ્નેદૂतं પુરો દદે અવ્યવાહમુપબ્રુવે દેવાન આસાદયાદિહ યમાય ત્વંગિરસ્વતય પિતૃમદય સ્વાહા સ્વાહા ધર્માય સ્વાહા ધર્મઃ પિતરે. ઓમ નિરુત્યાધિપતય નમો નમઃ. નિરુત્ય.